હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે કુતિયાણા નજીકના ભાદર નદી કાંઠે આવેલ જડેશ્વર મહાદેવનું મંદિર સ્થાનિકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ મંદિર પૌરાણિક મંદિર હોવાનું પણ ઇતિહાસમાં નોંધાયું છે. શ્રાવણ માસનો પ્રારંભ થતાની સાથે જ વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. પોરબંદર જિલ્લામાં પણ અનેક ઐતિહાસિક શિવ મંદિરો આવેલા છે. કુતિયાણાના ભાદર નદી કાંઠે આવેલ જડેશ્વર મહાદેવનું મંદિર પણ પૌરાણિક મંદિરમાંનું એક મંદિર છે. આ મંદિરમાં પાંચ શિવલિંગની સ્થાપના જોવા મળી રહી છે. એવી પણ લોકવાયકા છે કે જ્યારે પાંડવો વનવાસ કરવા નીકળ્યા ત્યારે ભાદર નદીના કાંઠે રાત્રિ રોકાણ કર્યું હતું અને પાંડવોએ આ પાંચેય શિવલિંગની સ્થાપના કરીને પૂજા કરી હતી.
ધવલ ભારતી, રમેશ ભારતી ગૌસ્વામી. અમારે અહીં મનીવાડી મહાદેવના ભાદર નદીના કાંઠે આવેલ છે મનીવાડી. અમારે અહીં જૂનું પુરાણ કથામાં કે જે એક રાત રોકાયેલ પાંચ પાંડવો અહીંયા શિવલિંગ પાંચ થાપેલા છે. તેમના મંદિરને દર સોમવાર ને દર સવારે પાંચ વાગે અમારે આરતી પૂજાનો લાભ લઈ દર સોમવારે અમારે આયોજન કરવાનું આવે છે મેળાનું. દર સોમવારે મોટી સંખ્યામાં માણસો પણ આવે છે. દર સોમવારે રુદ્રી પણ આવે રાખીએ છીએ અમે.
આ મંદિર ખાતે હાલ શ્રાવણ માસ નિમિત્તે વિવિધ શૃંગાર દર્શનનું પણ આયોજન કરવામાં આવે છે, તો શ્રાવણ માસના સોમવાર નિમિત્તે અહીં મેળાનું પણ આયોજન થાય છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.